નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે એક એવા ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યો છું કે જે ખેડૂત મિત્રે ઉનાળુ તલની ખેતી કરી છે અને ખૂબ સારામાં સારા પ્રગતિશીલ ખેડૂત છે. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, સર્વપ્રથમ તો આપણે તે ખેડૂત મિત્રોનો પરિચય લેશું. તો મિત્ર, તમે અમારા ખેડૂત મિત્રોને તમારું નામ જણાવશો?
મારું નામ છે હરિભાઈ સાદુલભાઈ વાઝા, ગામ વાસોસ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
હવે હરિભાઈ, તમે અમારા ખેડૂત મિત્રને તમારો મોબાઈલ નંબર જણાવશો?
99245 73872.
તો ખેડૂત મિત્રો, આ હતો હરિભાઈનો પરિચય અને એમનો મોબાઈલ નંબર. હવે હરિભાઈ, જે તમે આ તલનું બિયારણ છે તે કઈ કંપનીનું છે?
આ છે નિધિ 111.
નિધિ 111 તલનું બિયારણ છે. હરિભાઈ, આ તલ તો ખૂબ સારામાં સારા છે અને દેખાવ ખૂબ સારા છે, લીલમણી છે, ફાલ ફૂલે પણ ખૂબ સારામાં સારા છે. આમની અંદર તમે માવજત શું કરેલી છે?
વાવણી વખતે ડીએપી નાખેલું છે 25 કિલો અને પિયત સાથે ત્રીજે પિયત અમે યુરિયા અને સલ્ફર મિક્સ કરેલું છે.
ઓકે, વાવવા વખતે તમે ડીએપી ખાતર આપ્યું હતું અને ત્રીજા પાણી આમાં સલ્ફર સાથે યુરિયા મિક્સ કરીને આપ્યું હતું. હવે હરિભાઈ, આ જે તલ છે, આ તલની અંદર તમે દવાનો છંટકાવ કેટલા કરેલા છે?
તલની અંદર દવાનો 3 છંટકાવ કરેલો છે.
ઓકે, તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, હરિભાઈના મુખેથી સાંભળી શકો છો કે આ જે તલ છે, આ તલની અંદર 3 દવાના છંટકાવ કરેલા છે અને જે તમે માવજત પણ હરિભાઈએ કહી એ પ્રમાણે ખેડૂત મિત્રો, આ તલ છે તે ખૂબ સારામાં સારા છે, દેખાવમાં પણ ખૂબ સારામાં સારા છે. અત્યારે આ તલ હરિભાઈ કેટલા દિવસના અંદાજિત થયા છે?
30થી 31 દિવસના થઈ ગયેલા છે.
30થી 31 દિવસના તલ થયા છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ સારામાં સારા તલ છે, 30થી 31 દિવસના તલ થયા છે. હવે ખેડૂત મિત્રો, જો તમને કંઈ પણ પ્રશ્નો જણાય તો તમે હરિભાઈના કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 981325404. આ મારો કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અને આ મારો વોટ્સએપ નંબર છે, આની અંદર મેસેજ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય અને તલ પણ ખૂબ સારામાં સારા દેખાવમાં છે અને તલમાં તમને કંઈ પણ નવું જાણવા મળ્યું હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવજો અમને અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. તો મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.